ઓહ તારે દાળો માથે ચડે તોય ગફુરજી ઊંઘી રહ્યા. ગફુરજી, એ ગફુરજી, એ ગફુરજી, મારા આપડા ચા પડી રહ્યા. કાલ મજૂરીને કીધું તે ના પાડતા હતા કે અમારે વિષ્ણુજી તો જવાનું હોય, અને હજી પડે રહ્યા કે વિષ્ણુજી તોય નહીં ગયા કે ચો ગમે તે નોકરી નહીં છે બીજી જગ્યાએ. એ ગફુરજી, અને વિષ્ણુજી દેખાતા નહીં આજ તો. એ ગફુરજી,
હા હા, ઊંઘવા તો
એટલે ઉભા થા, પેલો તડકો માથે ચડ્યો એવી અત્યારે ઘડી ન ઊંઘી રહેવાનું હોય. શરમ બરમ આવક નહીં આવતી. જુઓ ટાઈમ જુઓ.
હાથ વાજી ગયા.
અને ચમ એકલા પડી રહ્યા? તમારા ભાઈબંધ છે ગટુજી?
આ ઊંઘો ને ગટુ.
તો દેખાય, તમે જોજો દેખાય
આ રહ્યો તો યો આરે શીખર. રાતે મેં બે ભેળા જ ઊંઘ્યા હતા.
તો, પણ અત્યારે તો દેખાતા નહીં.
આ શીખર વહેલા ઉઠીને જતો રહ્યો લાગે.
એ ગટુ, એ ગટુજી,
હા,
આવો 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 લ્યા. તમે પેલા વિષ્ણુજી તો મજૂરી નહીં જાય, તમે કહેતા હતા કાલ તો કે અમારે અધૂરું મિલીને અમે નહીં આવો.
જવાનું હતું પણ એટલે આ જ નહીં બોલાવા મને.
વિષ્ણુજી નહીં બોલા ભાઈ.
ના
આવો ગટુજી આવો.
તો કીધું લે. હા, ચલો વહેલા ઉઠે તો આજ
હમ
વહેલો
ગટુજી તો હારા કે વહેલા ઉઠી જઈ, તમારા ગોળે નહીં પડી રહેતા મોડા સુધી.
હું વહેલો ઉઠી જ નતો, ઊંઘે જ નતો હોય રાતે. હું
ચમ?
તો ગયો તો
અંદર જતો રહ્યો તો ઘરમાં,
રાતના તો ગયો હજી ઓટામાં આવ્યો તો
એટલે ઓટો મારવા ગયો તો ને, એટલે મને દેખવાનું તું ભાઈ
હા,
હું
હું દેખાણું તમે?
ભગત ને રખુન દેખવાનું તું ને એરું હોવા.
ચુડેલ. આ તમે રાતે કીધું તો એ જ વાત કરો ને. પેલી વાત તમે જેવા વિચાર કરો ને એવું જ તમને દેખાય અમે.
હમ
વિચાર કરે એવું ના દેખાય, એરું રિયલમાં હતું.
અને એવું
અરે મને તો યાર નચાડ્યો તો કર કર.
કને તમારા ડોશી
અત્યારે ડુસી નહીં ચૂડેલે
તાણી? એટલે અત્યારે ચૂડેલો ના હોય, બધાને ઘેર ઘેર ડોશી બધી ચૂડેલ જેવી જ છે.
આરે મનનું વ્યાયામ છે.
હા, અત્યારે ચૂડેલો કોઈ હોતું જ નહીં. હા, એકવીસમી સદી ચાલે, તમને નહીં ખબર અત્યારે.
તો રાત રાતે રખું આવ્યો દોડતો દોડતો કે મેં ચીરોલ છે ચુડેલ. હમણાં ભગત નહીં દેખાતો નહીં કે મેં ચુડેલ જોઈ. આ રજા તો આરે આવી ગયા કે મેં ચુડેલ જોઈ લો.
ના, ઈયોની વાત સાચી હે. મીએ જોઈ, મને તો નચાડ્યો.
તો માં જોયો તેમ નાઈ
તમે ઓટો મારવા નતા ગયા એટલે
એટલે બીવન ઘરમાં પી ગયા એમ તમે?
લે કશું ના હોય.
હું રાતે ઊંઘ્યો જ નહીં, અંદર જતો રહ્યો તો પછી તો ખાટલો લેવાય નતો આવ્યો બહાર.
આ તમારા ભાઈ બંને લેવા નહીં રહ્યા ને એકલા એકલા જતા રહ્યા, તમને શરમ આવક નહીં આવતી લે
હું એકલો જ ઊંઘી રહ્યો તો એટલી વાત કરો તમે ખાલી બીવે બીવે નાહી ગયા માણસો આયા.
તાણી.
એટલે બીવાવા જેવું હતું એમાં કોઈ એમાં કોઈ મરદ સાબિત નહીં થઈ ગયા તમે.
અલ્યા વાઘ જેવા મોણા એ નહીં, તમે વાઘ જેવા હું ચુડેલ થી બિયાબાનું હોય લ્યા.
ક્યાર તો તમારું કોઈ ચાલતું નહીં એ તો.
ચુડેલ ના આપણે નચાડવી પડે જોડે રહીને.
હવે વાઘ હોય ચિત્તો હોય પછી ગમે તે ટાઈગર હોય, ચુડેલ આગળ તો બધા એમ કે બીવાઈ જ જઈ.
હા એટલે મને તો નહીં મનાતો ચુડેલ બુડેલમાં.
હાલ મારો હરખો અવાજ નીકળતો નહીં, મને એવો નચાડ્યો તો.
આ તો ચેલા ભગત નો હમો ચેલા બોલતા કે તમે આટલી આટલી વાતમાં બીવાઈ ગયા. અરે ઊંઝી ગયા છો અમારા ઘરમાં જઈને.
એટલે અરે હવાની વાત નહીં યાર.
એ નહીં હેડો, ચા પાણી થઈ હેડો તો અમારે તો મજૂરી હેડો લે તમે.
આવો હજી તો ઉઠ્યા નહીં, મોઢે ધોઈ નહીં, હેડો ચલો
આ તો પણ હું લે મોડા લગી ઊંઘી રહ્યો હતા, વહેલા ઉઠતા હોય તો અત્યારે આ કોમના તાકડે ઊંઘી રહ્યો તમે હાલ લાગો એટલે ઉંમર એવી.
ભગત ના તો જવાનું એનો ઓર્ડર.
આ તે ગમે તો મજૂરી જો પણ વહેલા ઉઠીને જો એમ કહું.
હું કોઈ ભગતે નહીં જાય, ભગતે બીવાઈ ગયા હતા રાતે યાર.
એવું હોય
ભગત રઘુ તમારે ના માનતો તો હેડો એમ ઘેર.
હાલો તો વિષ્ણુજી તો હેડજો, હેડો વિષ્ણુજી તો.
હા પેલો હેડો તારે આપો ભાઈ દાંતન કરવાનું, તારે
હું આવું મોટું ધોઈને તમે હેઠા થાવ.
હા તમે ચા પાણી કરીને આવો, વિષ્ણુજી તો આવજો પાછા.
ઓન દાંતન કરવાનું કીધું કે હું મોટું જોઈને આવું, દાંતન તો કરતો જ નહીં યાર.
હા કરતા.
રાતે તો નેટ નેટ બચ્યો હું. હવે આવી ગયો આજ તો.
લે વિષ્ણુજી, એ ભગત,
હા આવ આવ આવ.
એ વિષ્ણુ ભગત, અલ્યા કોમના તાકડે ચમ ઘેર બેસી રહ્યા? ક્ષેત્રમ પોકો ક્ષેત્રમ
હું એતર જઈએ. રાતે નેટ નેટ બચ્યો તો હું તો હું તાન
ચમ? અલ્યા ભલા મોણા હું તમે બીવાઈ ગયા ને આ બીવાઈ ગયા, મને કોઈ સમજાતું જ નહીં.
રાતે ઓન પડ્યું તું ચૂડેલું એટલે નેટ નેટ બચ્યો તો રાતે.
અલ્યા તમે ગોડા થઈ જવાનું વાતે વાતે.
ગોડાની વાત નહીં કરતો, સાચું કહું.
હું હું ગોડા નહીં, ગોડા તો આ હે યાર. પેલા હેરા લઈને આયા હતા ના, પેલા સૌથી પેલા રઘુ પાડી ગયો તો.
અલ્યા ચુડેલ બુડેલ કશું ના હોય, એકવીસમી સદી ચાલે, તમને કોઈ ખબર ખબર પડક નહીં પડતી.
ને અમે કહીએ એક એવી પણ રાતે આવી તો એનું હું બીવરાય એનું હું
હા ભગત
અલ્યા પણ તમારે કોઈ મશ્કરી કરી છે ભગત.
તાન એમને તો કોઈ વેની
હા ભગત શાંતિ
આવો
શાંતિ છે જોજો આ.
ખરેખર તમે હાવ ભિક્કુ ને હાલ્યા.
બેહો બેહો બેહો. એ નહીં પણ તમારે મજૂરી ઓન નતા લઈ જતા, મને કીધું હું ના લઈ જત મજૂરી.
અને તમારા મજૂરી નતા લઈ જવા તો પહેલા કેવું હતું, હું વાંધો સેટ કરો.
પણ અરે હાલ જ ઉઠ્યો બોલો, રાતે ઊંઘ્યો જ નહીં હમું તો એટલે.
એટલે ભગત તમે
હું બી
હા હા
બીવેન આયા કે નહીં? એના પછી માર કોકને પેલું લુંગી મેં ઓઢેલી હતી ને એની ખેંચી અને પછી પગવું આમ આમ કર્યું.
હમ
એ કોઈ નથી ખેંચી તો ઊંઘમાં ખેંચતો, મારા ગોદરો ખેંચાઈ હતી.
તાણી
અલે મેં નહીં ખેંચ્યો તે પછી માર ઊંઘ ઉડી છે ને તે પછી તરત ના તરત તો ઊંઘ આવે ના.
હમ
તે હું હતો ને તે આપણે ચબૂતરા સાઈડ ઓટો મારવા ગયો તો મને ચુડેલ દેખાઈ ગઈ યાર. અને મને તો દોડાયો નહીં યાર, નચાડ્યો તો.
ચુડેલ હતી ને? ઓહો, ધોળા કલરની હતી ને? જો આ મનતા નહીં મેમો થઈ ગઈ.
અ મોટા મોટા કલર કલર ના તો બાલ હતા અને દોત એટલે બાર આયા હતા યાર, મોટાની બાર.
તાણ
આ બે ગોડા આપણો ગોડા કરી નાખી મધુરી જો.
એ તો એ તો ભટકણું હોય ને તો ખબર પડે.
એવું લાગે.
ચો ભટકવા નહીં, હું એકલો એકલો જ ઊંઘી રહ્યો, આ તો નાહી ગયા ઘરમાં.
એટલે ગફુરજી એકલા જોઈએ ચોકમાં.
એટલા મેં નથી જોઈ ને એટલે હું એ તમાર જેવો જ પાવર કરતો હતો, પણ મેં જોઈ ને એટલે મારો ઉતરી ગયો પાવર.
તો અમારે એવું થયું હતું ને, આ રાખવું આપણે કે આપણે મોનતા થાય કે તેને
તો ભલ
હા,
તાણ
તમારે જોયા એમ ફેરતો હોય છે, પેલો અડધી રાતે બરસ કરવા ઉઠ્યો હોય છે માણસ.
હમ
અમે એ પલાળ તો ઉઠી છીએ અમે.
એટલે બે અઢીના ગાળામાં કોઈ ના ઉઠે.
તાણ
અરે ઊંઘમાં તો બે કરીને હેડી ને હેડી, બીજું શું હોય? તમે આટલી વાતમાં બીવાઈ જાઓ.
આ તો એ નહીં. હેડો, એવો તો આપણે બધા ચેક કરવા જઈએ ચોકન ચુડેલ.
હાલો હાલ જી હાલો.
હેડ જો બધા હેડો.
હવે દાડે તો કોઈ ચેક ના કરાય, રાતે કરાય.
તમને નહીં મનાતું?
એ નહીં, રાતે બીવડાબા આવી તો દાડે બીવડાબા આવશે આપણે બધા.
ઉભા રહો, તમને મારી વાત નહીં મનાતી, ભગતની વાત નહીં મનાતી. ત્રીજો હજુ રઘુ પીવાનો તો લોડો રઘુ ઘેર.
એ હવે દારૂ એની વાતમાં હો વિશ્વાસ કરે.
એટલે આ દારૂ તો એક થેલી વધારે પી ગયો હતો, એને પરસાવ એનો પરસાવ એને ભૂત જેવો લાગતો હશે એનો.
અરે પણ અમે પી ગયા ઢેલી.
ના, તમે નતા પી
આ તો લોડો યંગ ઘેર લોડો
આ બધા મનનો વ્યાયામ રાખી મથુરી કશું ના હોય.
લોડો તમે યંગ ઘેર હેડો.
હવે ખાલી પાણી બીવે બીવે જ મળી જવાના, અરે બીજું કોઈ નહીં.
લેડો રઘુજી તો.
તમે યાર માનતા નહીં એટલે તને બધા કન નક્કી કરાવવા લઈ જાવું.
પણ અમને તો મનાતું જ નહીં એનો અમૂર્તિ. હા, પેલા બાજરીનું મોડ થાય, વરસાદ આ બધું પલળી જાય ને તમે આવું બધું ચૂડેલ ને બુડેલ વચ્ચે લાવે એટલે પછી ચોથી મને એમ કહેજો.
આ
અમાર બાજરી નહીં પકડતી.
તાણી
યાર માનતા નહીં તમે યાર. હોય રાતે અમારો મન જોણા, રાતે અમે ચેવા પીવાના હતા.
તાણ
એનો વળો હોયથી
હા, તો હળીએ ચડે હલે ઉઠેવા. હા હા,
ગોબરાજી, હાળી ના સરી તમે બીજું શું કરીએ?
ચુડેલ ગોટા ને આયા ચુડેલ
રાતે પેલી
રાતે બહાર નીકળ્યા હતા કે નહીં?
એટલે અમે તો રાતના રાજા હલે ગોમો ગોમો ફરવા વાળા. રાતે તો અમે તો ઘેર હોય. હ
એટલે ચોય દેખાણા નહીં રાતે ચોય.
એટલે આજ રાતે બહાર નીકળ્યા હતા એમ કહું.
હોવા હોવા, હું જોતો જોમો એટલે હું રાતે અઢી વાગે આવ્યો છું ઘેર. બોલો, હું કામ હતું?
લે જોઈ, અઢી વાગે મોણા ફરાતા એને બી.
ચુડેલ દેખાય ને ચુડેલ રસ્તામાં
એટલે એ
વાન ચુડેલ દેખાય ભગત ને બેન.
દેવ લઈને ફરું લે ગોબરી જેવું ગમે તેવું. એટલે મારા જોડે ચૂડેલો આવી ના આવી જઈ લે, ના આવી અમે ખાલી આમ આવતી હોય ને તો વાટી જવું પડે ચૂડેલો બુડેલો.
એટલે ચુડેલ નહીં એમ કહું, અમે ચુડેલ છે નહીં નહીં હું લેવા જાવું ખોટા ખાલી.
એવું તો અમને આપજો, એટલે અમે લઈને ફરીએ, એટલે અમને ના બીવરાવ કદી.
ના રે ના.
એ ગોબરાજી હેડો, રઘુન તો જવાનો નક્કી કરવા જવાનો અમારે.
હા હા, તો કશો વાંધો નહીં લે, બધું ના હોય કશું અત્યારે. હેડજો તમે.
પણ એ નહીં, અરે મોનતા નહીં એટલે હું નક્કી કરું વાત.
આ ઘેર રે ડોસ્યો એ બધી જ એની ચૂડેલો જેવી આ એ ભારી ગયા હશી ભલા પણ સમજ્યા તમે?
હા હા, રેડો અમારા અંગાત હેડજો.
હેડજો તે તમારું બધું પૂરું થાય.
ભાઈ એમ કર, તારે નહીં આવું, તારું કશું કોમ નહીં. તું અમે યાર અરે નવરું યાર કદી ના પાડી મને મોટે ના વાપરી. હેડો કે મું આવું, હેડો મું આવું.
તાણ એ પાછું પેલા મફત ચા પીવા મળે ને એટલે બીજું કોઈ
ઓવે
એટલે નથી પીવો જો
નહીં પાવું.
એટલે લેકડું થઈ ગયું યાર, લેચું.
તમે તારે હજુ ચૂડેલો આવશે જો તમે તાર નહીં આવું જો હજુ ચૂડેલો
ઓ આવતી તો
એટલે એ તો રાત હતી, દાડે આવે ને તો ચુડેલ ને ખબર પડે.
આવશે. એટલે દાડા આવશે એટલે જો તમે ખાલી જો
દાડે આપણા કહીએમાં આવશે ને તો એના વારો નીકળી જા.
એ ચૂડેલ છે પછી નહીં મેલા હોય જો ઉપડાવાથી આયા નહીં આવું જો.
હે રઘો,
રઘુ,
તો ગયો, બંધાઈ ગયો. અરે ગો
એટલે તાળીઓ પાળા બમ લાભ.
જજો અંદર.
હેડ હેડ, ચમ બેહી રહ્યો ખૂણામાં? આ મૂર્ખા મોહું.
ગફુરજી,
હા હેડો માર ચમ બીવા તમે આટલા બધા?
એટલે યાર આવો તો તારું
કોઈ ના આવે, દારૂ ગયો. દસ વાગ્યા.
હે
હેડો, આવ્યો ચુડેલ.
એ રઘુ, તેમ આટલે બીવાને ફરી લે.
હા આગેવાન. એટલે યાર રાતે યાર ચૂડેલ આવ્યો આવ્યો યાર, માનતો નતો યાર, મને નીકળ્યો ઊંઘવા ના દીધો.
એને પરચો પૂરે, મને પરચો પૂરે, બે નહીં પૂરે અહીં.
આ બે જણા બીવાઈ ગયા હે ચુડેલ નું નામ લઈને.
એટલે
આ હું તો હવારનું એ જ વાપરું, આ ચુડેલ આઈ ચોથી.
એટલે યાર જે ઓમ ઓમ કરતી હતી યાર, ઓમ ઓમ યાર.
હવે તો કીને આવ્યો ને.
એટલે યાર હું કહેતો હતો આ બે ત્રણ ત્રણ નતા યાર મોનતા.
ડબલ દેખાતું છે તને ભગત ના જેવડી.
હા, વધારે દારૂ પી ગયો છે યાર.
હા, અને આ યાર યાર વાતે સડી ગયા
એટલે યાર નતું પીધું યાર, એક મારી અરે યાર હું એક જ મારી હતી, એક જ બધું યાર નસું ઉતારી મેલ્યું યાર.
આ ભગતજી. ભગતજી મને દેખો કે ચુડેલ
આ ગટુવડી કે મને નચાડ્યો તો.
દેખાણું એટલે કીધું.
હતી જ નહીં,
હતી હતી એના મોનતા ને બે.
હતી જ નહીં.
ચુડેલ ચુડેલ પગમાં ચુડેલ જો.
અલા એ ચુડેલ એ પેલી ચોમાસાની ચુડેલો હી.
એટલે યાર
લે હમણાં મજા ગુજર
તો તારી જિંદગીમાં ધૂળ પડી પાડા.
તું તમારો નંબર કૂદી હવે એવડી આવડે ચુડેલ થી.
એ એ તને નચાડે તો મન નચાર્યો નતો યાર, નાચતું તું યાર.
મને તો નચાડે તો એને પકડીને
હું વાત કરી નચાર્યો, પછી તો પછી તો દોડી ઉડ્યો.
ઊંચો જોવા જ જો હીકન, પણ મને એવું પાછળથી આમ પકડ્યો તો આમ પછી દોડે હું તો બીવાઈ તાન.
હું વાત કરો યાર, હું તો દોડી ઉડ્યો પછી ચેડે તાકવાય નતો રહ્યો. મન તો યાર ઓમ ઓમ કરતું તું યાર, ઓમ ઓમ. હું યાર આ આગેવાની યાર કોક કરો યાર, આ તો યાર ઓય રહેવાનું હોય ને યાર, આવીને બૈવડાવતું યાર, હું કરવાનું?
મારો મમ્મી જબરદસ્ત. એટલે હું કહું
અલા તમે ત્રણ વાઘ જેવા થઈને એક ચુડેલ થી પીવો, મને નવાઈ લાગે હે.
આપણે
આ વાઘ નહીં, મનારા મનારા તને તઈ
એટલે માઈ કાકી એ તો હોમાં આવશે ને તાર ખબર પડશે.
એટલે હા ટકરા હા ને
બાર ઊંઝી રહ્યો તો, બાર બાર એકલો ઊંઝી રહ્યો તો, આ નાહી ગયું તું ઘરમાં.
બારું જીવ
એ રે હું હવારો નીકળ્યો તો ગફુરજી એકલા જ ઊંઘ્યા હતા.
પૂછ
આ તો કોઈ તમે દેખાણા જ નહીં ખાટલા તો.
એ તો એકવાર ટકરા ને એટલે ખબર પડે.
ચમ મનુ લે ટકરાવા મેં બગાડ્યું.
હા તો અમે ભાઈ હું એનું બગાડ્યું તું કોઈ લઈ લીધું કોઈ કોઈ વાત કરો.
એટલે બગ હા કોઈ એનું કોઈ લેબુ લઈ લીધું, મરચું લઈ લીધું.
અરે અરે કોઈક બોલ્યા છે, બોલ્યા છે મનમાં.
એટલે યાર ભૂતને હું બોલ્યા હોય અમે
એટલે હું શું કહું કે આપણે ગોબરો જે ભૂવો એને આપણે દોણા જોડાવશો.
હા હા, એટલે આમાં ચો જોડાબન આવે હે?
પણ હવે
તમારે કોઈ દુઃખ પડ્યું હોય તો કોક જોડાઈએ. આ દુઃખ પડ્યું, આ
પણ આ પણ એના
આ ચુડેલ હ
તો તમારે પરચો પૂર્યો.
તો યાર તો અમને જ ચમ પૂર્યો એમાં બીવરાયા
એમ નહીં, એમ નહીં રઘુ, એમ નહીં.
એની કોક અમારા જોડે માગ તું લેણું હશે એનું.
કોઈ યાર
એ નહીં, પરચો પૂરે કોઈ દાગીના બાગીના વતાયો તો યાર સારું કે પરચો પૂરે. આ તો યાર બીવડાય યાર.
એ નહીં,
પણ પણ ગોબરાજી કહો, ગોબરોજી પા ઠગ જ છી પા એ પા અલગથી ઠગસી તો ઈ નહીં જોવાનું.
આપણા પાસે તો એક રૂપિયો નહીં યાર.
તાન
ઘરનો ભૂવો આપણે ના ઠકે નહીં યાર.
એટલે આપણા ઘરના ભુવા છે ને આપણા ભાઈ કહેવાય ગમે એવો, આપણે ન ઠકે યાર.
હા તાણી
લે અમને તો ખબર હે કેટલી ચેટલાને ઠગેલા, ચેટલાને કહેતા કહેતા હોય લોકો બધા.
મને ખબર હે, આ ભગત ના મહેમાન એક વખત આયા હતા ને જોરાવા, સાત હજાર ઠકી દીધા હતા.
હા
ખાલી કે વિધિ કરવાના, વિધિ કશું કર્યું ના. લે હવે એ કરી
હા
નારિયેળ કરી દીધું
એટલે તમે છે નહીં ઓળખતા ગોબરાજી પા.
ઓરે છીએ અમારા જોડે તો કદી એક રૂપિયો માંગ્યો નહીં, તમારા જોડે ચાલ માજે. અમને કે આમ તમે અમને કીધું.
અમાર જોડે એમ તો નહીં માજે, પણ હોય મહેમાન આયા હતા એક વખત જોરાવા.
બહારના પાસે માગી
હમ એટલે
એટલે
જોવા પછી
હું કહું
એ તો માતાજીને શું હોય, નારિયેળ અગરબત્તી હોય.
પણ આ ચો માતાજી હી, આ તો ચૂડેલ હ, ચૂડેલ પકડવાની હ.
આ તમારે જેમ બોલાવે ત્યાં ભુવાજી ના ચુડેલ હે, ચુડેલ નાખો ના.
તો એમ તો કહું તને હું ચૂડેલ હ.
પણ જોરાવા હું જાય કદાચ દોરા બોરા કર્યા નહીં આપણને તો બીજી વખત આપણા જોડે ના આવે.
હા એ વાત કરે, તમારે ગોબરી મનો દોરો કર્યા ને તમને
હા
હા ગમે તેવો દેવ કહેવાય
પરચો ના પૂરે.
હા તો એ તો યાર દોરો કરી મને આલી દેજો બરોબર
એનું.
હેડો તમારે કરીને દોરો કરાવવાનો હોય.
યાર. એક ના આવે તો યાર મારચો છે, હું તો આ ઘરમાં પેઈ દઉં યાર.
અરે હેડ નહીં
એટલે
એટલે ઓય
યાર ભીખું.
હેડો કે એટલે કાલ ઉઠે પછી તમને પરચો ના પૂરા.
ચુડેલ આવી હે, જો ઓય ચુડેલ આવી હે, પછી તું જો અહીં નહીં આવી જોડા તો કાલ ઉઠીને જન આવે તો.
હા
એટલે યાર ચો યાર તું યાર બીવડાવી યાર અત્યારે.
હા
એટલે વાત છે, એટલે જ કહું કે દોરડો કરાવી દે.
હા
લડા હું ગોબરાજી જોડે જાઉં, આપણે બધા જઈએ અને તમને બધાને હું દોરો બંધાવડાવું માતાજીનો.
પેલા પેલા પેપડા પેપડા વાળા જન હતું તને ખબર હે ને?
ઓ યાર એ તો હું કહું
તો પછી તને ટેખાડા છોડ તો ખબર હે કોઈક પાણી વાળો જાતું તો હોય.
હમ
ઓ યાર ખેતર ના મેં લીધું આખું.
હા એટલે કહું
હેડો
લડ
તમે ઊન લેતા ઉભા રહો, પેલું મોચે બંધવાનું જ લેતો એટલે તૂટે જ ના.
જાગે ત્યાંથી
અલે હેડ
એ નહીં, પેલો
તો
મૂર્ખા,
લાલ દોડો નહીં આવતો,
કારો આવે કારી.
એ તો અહીંયા તો હશે, એ બધું રાખ.
એ તો ભુવાજી ઘેર બધું હશે. હેડો સવાર.
જાગ્યા ત્યાંથી સવાર દોરડો કરાવી દઈએ એટલે બીજે
હા એ નહીં, એનો દોડો બંધેલો હોય ને તો તમને ભૂત પ્રેત કશું દેખાય નહીં. માતાજીને ગોબરી માની એટલી તો આપડે છે ને.
પણ કદી નહીં કદી નહીં કાલ રાતે જ ચમ આવું થયું યાર.
હા
એ તમે મોન્યું ના મારે કેવું એટલે યાર આ વાત ને તો કમ્પ્લીટ થઈ જાય.
નહીં નહીં, મેં તમે ત્રણ જણાને દીવડાયા
આ પનોતી ચોક લઈને આવ્યો તો યાર, ગમે કમ્પ્લીટ ઊંઘી રહ્યા હતા.
એટલે પનોતી યાર તું યાર મેં
તાન
તો
કીધું તું
ને એ વાત સાચી જ છે.
પનોતી તાર તાર હા તાર તાર
આટલા ગોડી આપણે કોઈ બીવાર હે? આ તું ચોકથી લઈને આવ્યો કાલ લાગે.
આ બધી મસ્ત
આ રહ્યો ને આ દારૂ પી પીને જોન તો ચોરીઓ કરે ને એટલે એનું દેરું આવ્યું. અને એનો પછી કાલ દોડમ દોડ અમાર જોડે આવે ને એટલે એને એવું લાગ્યું કે આયરા એને ભાઈઓ હોય ને એટલે હું એને પીવડા દે ને તો આયરા જોડે રહીને કોક લવડાવ્યું હોય જોડે એનું લેણું હોય તો. એટલે દારૂ પી પીને ચોરીઓ ઓછી કરો તમે યાર.
એવું હોય આ તો.
ને ચોરી નહીં કરી યાર, એમાં ભૂતના નીના લેવા દેવા વાત કરો છે.
ચુડેલ
હાડો ગમે તે હોય આપણે ગોબરાજી તો જઈએ અને દોડો બંધાઈ રહી તમને. ચાલો ભલે તારી ફોન કરો આવ્યો તારે.
મને ખબર જાદુગર નો
બોલો મેહુલજી બોલો.
હા હા, કઈ વાંધો નહીં, આવું જ છું. પેલું કોમ હતું એનું. હા, કઈ વાંધો નહીં, હું આવું હેડો. એ પેલા મેહુલજીનું કોમ છે મારું એમનું, તો હું એકન જઈને આવું. ગફુરજી, તમે ઓન જોડે હંગાત જો અને પેલા ગોબરાજી જોડે અને પેલા દોરા કરાવી દો.
તો અમારો ડોયરો કોણ કરશે યાર?
ઓ વગા લીધે દોયડા થઈ, વગા લીધે દોયડા થઈ ગયા.
એટલે પેલા ભુવાજી દોરા બનશે તમને હાથે તો કમ્પ્લીટ. હા, તમને કશું દેખાય જ નહીં ભાઈ, ચૂડેલ બુડેલ.
જો તો એ મોટો રોઠું લેતા આવું.
પણ તમે હોય તો થોડું વ્યાજબી કરાવો તો મંત્ર બે ચાર એ નહીં, પેલું મંત્ર મંત્ર વધારે બોલાવડાવો તો
એટલે પણ એમાં પૈસા પૈસા ના હોય. હા, એ તો બોલશે આપણા ભાઈ જ છે ને, હગા નહીં આપણા, ગમે તેવા આપણા ભાઈ કહેવાય.
ઈ પેલું ઓમ ક્રીમ ક્રીમ એવું કરીને આલ દે.
ઓમ ક્રીમ ક્રીમ ના હોય, એ તો બધા મંત્રો હોય. કોઈને તમે ગફુરજી ઓન જોડે જો અને દોરા કમ્પ્લીટ બંધાઈ દો, હું આવું. હો.
લડો.
હા.
આ મારી નાગનેશ્વરી આ.